જગતનો ક્રિએટર કોણ? ભગવાન ક્રિએટર હકીકતથી નહીં.
મુસ્લિમ ધર્મ એવો દાવો કરે છે કે આ પૃથ્વીની રચના અમારા ખુદાએ કરી છે. દરેક ધર્મની બાબતમાં આ કહેવામાં આવ્યું છે, તો પછી કયા ભગવાને આ પૃથ્વી બનાવી છે?
કનુદાદાશ્રી કહે છે, ટૂંકમાં કહીએ તો બધા ધર્મોને પોતપોતાની માન્યતા છે, એ બધું એ એમાં આવી ગયું. જગતનો ક્રિએટર છે એ આ જગતના સામાન્ય લોકો માટે છે, એ લોકસંજ્ઞાનું જ્ઞાન છે, લૌકિક જ્ઞાન છે. હવે એ લોકો કુદરત છે એમ જાણે છે, પણ એ બેભાનપણે જાણે છે, ભ્રાંતિથી જાણે છે. પરંતુ એ એવું જાણે છે શાથી? તો કે ભગવાન એની સાથે ને સાથે છે, એ પોતે જેવો છે અને જેવી એની ભગવાનની માન્યતા છે એ માન્યતા અનુસાર એના ભગવાન. દરેકની માન્યતા અનુસાર એના ભગવાન. અલ્લાહ મારી માન્યતામાં છે તો એ મારા ભગવાન ખરા જ, એટલે એ મનુષ્યોના માનેલા ભગવાન છે. હવે લોકો એને અલૌકિક માનીને ચોંટી પડે તો ક્યાંથી મળે અલૌકિક? હિન્દુઓ, મુસ્લિમો, ક્રિશ્ચિયનો માટે ગોડ is creator, ભગવાન બનાવનાર. એમના વ્યૂ પોઈન્ટથી કરેક્ટ છે, એમાં કોઈને ખોટા ન કહેવાય. By Muslim view point God is creator, by Christian view point God is creator, by Hindu view point God is creator, but not by fact God is creator. પણ એ એમના વ્યૂ પોઈન્ટથી છે. By fact God is not creator of this world at all, and world was never, is never, will never be without a creator. આ વાત વિચારકો માટે છે, બીજા બધા માટે નથી. જગત અનાદિથી ચાલ્યું આવ્યું છે અને અનંતકાળથી સ્વયંભૂ પોતાની રીતે ચાલી રહ્યું છે. એક વિશેષ પરિણામે કરીને આ જગતની અસ્થિ છે, હતી અને રહેવાની જ છે. એટલે આ જગત પોતે કોયડા સ્વરૂપ છે. The world is the puzzle itself. Itself કહીએ એટલે એનો કોઈ બનાવનારો નથી. આ દુનિયા ભગવાને નથી બનાવી. ભગવાન આનો ક્રિએટર એટલે કે કર્તા નથી. જગત કોઈએ ક્રિએટ કર્યું એટલે કે બનાવ્યું જ નથી. જો ક્રિએટ કર્યું હોય તો એનો નાશ થાય. દરેક વસ્તુના સર્જનનો નાશ થાય અને જગત ક્રિએટ કરેલું હોય તો કાયમનું એવું ને એવું જ હોય, રહ્યા જ કરે. પણ જગત તો બદલાયા કરે છે અને જે કાયમનું બદલાતું હોય એને ક્રિએટ કરેલું કેમનું કહેવાય?
આ વાડકી ક્રિએટ કરી એટલે વાડકી સ્વરૂપે રહી. જ્યાં સુધી એ વાડકીનું સ્વરૂપ બદલાય નહીં ત્યાં સુધી એ રહ્યા જ કરે છે, એ ક્રિએટ કર્યું કહેવાય. એટલે જગત ક્રિએટ કર્યું નથી અને ક્રિએટ થયા વગર રહ્યું નથી. જગતનો કોઈ કર્તાય નથી અને કર્તા એટલે કે ક્રિએટર વગર જગત બન્યું એ નથી. જગતનો ક્રિએટર સ્વયં પોતે.
એકદમ વિરોધાભાસ લાગે છે. ક્રિએટર વગર જગત બન્યું નથી અને જગતનો કોઈ ક્રિએટર છે નહીં એ સમજવું છે.
કનુદાદાશ્રી કહે છે, આ જગતના લોકો ક્રિએટર કેવી રીતે માને છે? તો કે જે આ બધું દેખાય છે એ બધું એણે ભગવાને ક્રિએટ કર્યું એવી રીતે માને છે. ના, એવી રીતે નથી, કારણ કે જગત શું છે એ જ સમજાયું નથી અને બહારે એ ક્યાંય આ રહસ્ય ખુલ્યું નથી. જગતનો કોઈ ક્રિએટર નથી એ કેવી રીતે? ઈશ્વરે આપણને બનાવ્યા એવી રીતે નથી. આપણું જગત આપણે જ ક્રિએટ એટલે કે સર્જન કરેલું છે. એ રીતે જગતના ક્રિએટર છીએ, એટલે ક્રિએટર વગર જગત બન્યું નથી. ક્રિએટર વગર જગત બન્યું નથી તે કયું જગત? આપણું આ શરીર, આટલી જ શરીરની ભૂગોળ. આટલી ભૂગોળ એટલે કે શરીરમાં આખું બ્રહ્માંડ સમાયેલું છે, પણ લોકો જાણતા નથી અને આમ મૂંઝાઈ ગયા છે, બહાર ફરે છે. જગત કોને કહેવાય? કે આપણને ઊભા રાખીને ફોટો પાડે તો આપણી જ ભૂગોળનો ફોટો પડે અને તે બાઉન્ડ્રી સાથે જ પડે. અને ભૂગોળ એટલે પોતાનું ચિત્રામણ, એ ફોટો પડે તે જ પોતાનું ચિત્રામણ, પોતે જ પોતાને ચિતરેલો અને જીવતો પાછો. જગત સ્વયંભૂ છે. ભગવાન એટલે કે ચેતનની હાજરીમાં જે ઊભું થયું એ દરેકને માટે એ એની દુનિયા, એ એનું જગત. જગત એટલે આ મન, વચન, કાયા અને એના સંબંધોના બધા વણાયેલા દોરડા. એ તો અંદર મનના વાણીના જેવા વણાયેલા હોય એ પ્રમાણે બધું બહારનું કનેક્શન હોય, પણ ખરું અંદર છે. એટલે અંદર છે તે જ બહાર બને છે અને અંદર ના હોય તો એક ક્રિયા બહાર બનશે નહીં. એટલે જગત અંદર પડ્યું છે, બહાર નથી. બાહ્ય જગત તો કાયમનું છે, હતું અને રહેશે. જગત જગતના સ્વભાવથી અનાદિકાળથી અનંત સ્વરૂપે રહ્યા કર્યું છે અને રહેવાનું છે. એ એમ કેવી રીતે રહી શકે? તે કયો સ્વભાવ? તો કહે એ જગતમાં નિમિત્ત નૈમિત્તિકપણે હોવાને કારણે. એટલે તીર્થંકર ભગવંતોએ, મોટા પુરુષોએ જગતને અનાદિ અનંત કહ્યું, સંસારને અનાદિ અનંત કહ્યો.
બીજમાંથી વડ ને વડમાંથી બીજ, એ નાનામાં નાના બીજના દાણામાં આખો વડ સમાયેલો છે. આ જગત સ્વયંભૂ છે. સ્વયં એટલે પોતે, પોતાથી જ, અને ભૂ એટલે પેદા થવું. સ્વયંભૂ એટલે પોતે જ પોતાથી, પોતાના માટે, પોતાનો જન્મ થવા માટે પોતાનું ગર્ભધારણ થઈ જવું. કોઈ કોઈને બનાવતું નથી, આપણે પોતે પોતાથી જ છીએ. આ કુદરતનો મુખ્ય સિદ્ધાંત છે. કોઈ એકબીજાની અંદર દખલ કરી શકતું જ નથી. એટલે જગત પોતે પોતાથી બંધાતું રહેતું એવા પ્રોસેસમાં છે જ, જ્યાં સુધી છૂટવાનો સ્કોપ ના મળે ત્યાં સુધી. અને એ છુટકારો મનુષ્યભવમાં જ પ્રાપ્ત થાય છે. જગત શું છે? તમે પોતે છો, બીજું કોણ? તમે ના હોય તો જગત ક્યાં છે બતાવો? તું છે તો જ જગત છે, નહીં તો જગત આવ્યું ક્યાંથી? શરીર છે તો જગત છે, નહીં તો જગત કશું એ નથી. Because I am, therefore everything is. અજ્ઞાન ભાવોને કારણે આ જગત. દરેકનું જગત શું? તો કે જે આગળના અજ્ઞાનમાં માનેલું તે અને એના બધા સંબંધો અત્યારે આખા જીવન દરમિયાન છે. હવે આ વિકલ્પ સ્વરૂપ જગતમાં આટલું શરીર એટલે કે મન, વચન, કાયા અને એના સંબંધો એટલું જ જગત. એ સિવાય બહારના જગતને લેવાય નહીં ને દેવાય નહીં, કશું થાય નહીં. એટલે આગળ પૂર્વે જે બધા અજ્ઞાન ભાવો કરેલા એનો આ દેહ મળ્યો છે અને આ ભવ મળ્યો છે, એ બધું આગળના વિકલ્પોનું પરિણામ છે. જગત આવવા જવાના સ્વભાવવાળું. આ મન, વચન, કાયારૂપી જગત એ આગળના અજ્ઞાન ભાવના વિકલ્પે કરીને જન્મવા માટે જણાઈ ચૂક્યું હતું, એટલે કે એનું કારણ ગર્ભધારણ થઈ ગયું હતું. પ્રસવ ધર્મથી જન્મ્યું નહોતું. જ્યાં સુધી કારણ ગર્ભધારણ ન થાય ત્યાં સુધી કાર્ય ગર્ભધારણ થાય નહીં અને પોતે અહીં આગળ પધારી શકે નહીં. એટલે જણાઈ જવા માટે જગત કાયમી છે. આપણે જીવનમાં જે જન્મીએ છીએ તે નક્કી કરીને જન્મીએ છીએ, એની જગતને ખબર નથી. નક્કી કર્યા વગર કોઈ જન્મી શકતું નથી. એટલે નક્કી પહેલું થાય છે અને પછી આપણો જન્મ થાય છે. આ હું કરું છું એમ પ્રતિષ્ઠા કરે છે, એ બધું પોતાનું જ પ્રારબ્ધ ઘડે છે અને પોતાના ઘડેલા પ્રારબ્ધથી પછી જન્મ લે છે. જન્મ એમને એમ આવે જ નહીં કોઈ દહાડો. એ તૈયાર થયેલું હોય તો જ એ જન્મે. મા બાપ જન્મ આપે એ તો નિમિત્ત છે, એ તો ઋણાનુબંધ સંબંધ છે. આપણા દરેકનો એકબીજા સાથે ઊભો થયેલો છે અને એ બધું ભેગું દેખાય છે. ખરેખર તો દરેકનું વ્યક્તિગત જગત જુદું છે, પણ આ બધું ભેગું દેખાય છે એટલે બધા એવા મૂંઝાઈ જઈએ છીએ કે આ શું છે.
જગત કોને કહેવાય? આ શરીરને, અર્થાત જેનો આવવા જવાનો સ્વભાવ છે. હું ચંદુભાઈ છું એ જગત છે. જ એટલે જન્મ્યું અને ગત એટલે જાય છે. જન્મ્યો એવો જ સ્મશાન તરફ જઈ રહ્યો છે. જે રીતે લાકડું વહેરવાની સો મિલમાં લાકડું બેન્સોમાં મૂકે છે અને બેન્સો એટલે કે કરવત જરા અડે છે ને ત્યારથી એ વહેરાવાનું ચાલુ થાય છે. તે બેન્સોમાં આખું દસ પંદર ફૂટ લાંબુ લાકડું હોય એ આખું વહેરાઈ જાય એ છેલ્લું ગયા. તે જન્મા ત્યારથી વહેરાવાના ચાલુ થાય તો એ આપણને ખબરે નથી પડતી. જે જન્મથી વહેરાવાનો ચાલુ થઈ ગયેલો તે જાય એટલે વહેરાઈ ગયો. જ એટલે આવ્યા અને ગત એટલે જવાના છે તે. આવવાને જવાનો જેનો સ્વભાવ છે તે જગત. આવ્યા એ ગયા વગર રહે જ નહીં. આ જગતમાં અપવાદ બને છે કોઈ? આવ્યા પછી કોઈ જાય નહીં, બને જ નહીં. આ જ્ઞાન બધા જ જાણે એટલે આવવા માટે હોય એને જવું જ પડે એવો નિયમ છે. પોતે જ સર્જનહાર, પાલનહાર, સંહારક. પોતે જ પોતાનો જન્મદાતા છે, પોતે જ પોતાનો સસ્ટેનર એટલે કે પાલનહાર છે અને પોતે જ પોતાનો ડિસ્ટ્રોયર એટલે કે સંહારક છે. એટલે તમે જ તમારું સર્જન કરો છો, પાલન કરો છો, વિસર્જન કરો છો. ઉત્પાદ, વ્યય, ધ્રવ આ છેલ્લામાં છેલ્લું જ્ઞાન છે અને એ નથી ત્યાં સુધી આપણે માનવું જ પડે કે આ બ્રહ્મા સર્જનહાર છે, વિષ્ણુ પાલનહાર છે અને મહેશ સંહારક છે. એ માનવાથી શું થાય કે આપણા પ્રાકૃત ગુણો સાત્વિક, રાજસી, તામસી એ પ્રગતિને પામતા જાય છે. આ તો લોકોને માટે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ રૂપક રૂપે મૂકવા પડે, કારણ કે એ હજુ બાળ દશામાં છે, એમનો વિકાસ થવાનો છે.
બ્રહ્મા અને બ્રહ્માંડનો શું સંબંધ?
કનુદાદાશ્રી સમજાવે છે, બ્રહ્મા એટલે સર્જનહાર, બ્રહ્મ એટલે ઓરિજિનલ મૂળ તત્વ એટલે કે ચેતન, બ્રહ્માંડ એટલે બ્રહ્મનું બ્રહ્મા સ્વરૂપેનું ભ્રમણ અને એ ભ્રમણતાનો વિસ્તાર એ બ્રહ્માંડ. તો કે બ્રહ્માંડ કયું? આ શરીર હું મહેશભાઈ છું તે બ્રહ્માંડ કહેવાય. આખા ભારતના બધા મનુષ્યો એ બ્રહ્મા કહેવાય, કારણ કે બ્રહ્માંડને રચનારા છે એ તો. પુનર્જન્મમાં માન્યતા જેમની જન્મથી ગળથુથીમાંથી છે એ બધા એ ભારતના વાસી ગમે તે હોય, પછી ગમે તે ખૂણામાં હોય, એ બધા જ પોતાને હું કોણ છું એ જાણતા ન હોવા છતાંય ધર્મને ધર્મની આરાધના તો અજાણપણામાં બધે કર્યા જ કરતા હોય.
એટલે એ પુણ્યનું કારણ તો બને જ, પરંતુ એ પોતાને બ્રહ્મને ખોળવામાં પડ્યા છે અને બ્રહ્મ જડ્યા નથી, એટલે પોતે આજે ભ્રાંતિથી છે. ભ્રાંતિથી એટલે ભ્રમિત દશા કહેવાય, એટલે કે બ્રહ્મને જાણતા નથી અને પોતે હું પણે છે પાછા. એ હું પણું ભ્રાંતિવાળું હોય એટલે એને બ્રહ્મા કહ્યા. બ્રહ્મ જાણતા નથી છતાં બ્રહ્મની ભજનાવાળા છે અને એના કારણે બ્રહ્માંડ રચાઈ જાય. મુક્તિ ના મળે ત્યાં સુધી જે પ્રમાણે આરાધના હોય એ પ્રમાણે બધું એનું પરિણામ આવ્યા કરે.